નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે રામજી પટેલની લખી ઘોડી બનેલી ઘટના. મધરાતનો ગજર થયો હતો. માનવી દિવસભરના શ્રમનો થાક ઉતારવા એ ઊંઘના ખોળામાં આળોટતા. સીમ સૂતી હતી, પંખી માળામાં ઊંઘતા હતા, જળ જંપી ગયા હતા, ઝાડવાએ ઊભા ઊભા એ નીંદર કરતા હતા. આ સમયે એ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના કેરાળા ગામના પટેલ રામજી મૂળજીની વાડીમાં ઘોડીએ હણહણાટી કરી, હાવળ નાખી. વાડીમાં સુતેલા માણસો જાગી ગયા. ઊભા થઈને ખોખારો માર્યો. ખોખારાનો જવાબ સમી વાડીએથી આવ્યો. સામી વાડીના ખોખારાનો જવાબ બીજી વાડીએથી એ આવ્યો ને આમ સીમ જાગી ઉઠી હો. સામસામા ખોખારા માંડ્યા થાવા, હાથ બત્તીઓ ઝળકવા માંડી. સીમ સળવળી ઉઠી. ચોરી કરવા આવેલ સીમ ચોરો જીવ લઈને ભાગ્યા. આમ લખી રાત્રે જાનમાલનું રક્ષણ કરતી. રામજી પટેલને લખી ઘોડી ખૂબ જ વાલી. હેતના ઉભરા લખી ઉપર જ ઠાલવે. લખી પણ વફાદાર અને જાતવંત ઘોડી હતી. કાનસુરી તો દોઢ ચડી જાતી. હાલમાં પણ રેવાળ પાણીના રેલા જેમ જાય. પાણીની થાળીમાંથી ટીપું પાણી હેઠું પડવા ન પામે. ડીલ ઉપર ચમકીલી રૂવાટી, લોહીએ પણ ફાટ ફાટારા. રામજી પટેલ લખી કહે ત્યાં તો હાવળ નાખતી આવે હો. આવી તો સમજણી. દિવસે વાડી રેડી હોય ત્યારે લખી વાડીનું રખોપું કરતી. જ્યારે લખી વાડીમાં હોય ને કોઈ માણસ વાડીએ હોય નહીં ત્યારે કોઈના બાપનો ભાર નથી કે બહારનો માણસ વાડીમાં પગ મૂકી શકે. આવી લખી છૂટી પડામાં અને ખેતરમાં ફર્યા કરે. પણ રામજી પટેલ વગર કોઈના બાપની મગદૂર નથી કે લખીની સરક એટલે ચોકડા દોરી પકડી શકે. વાડ, રજકો, ઘઉં, ચાસટીયો વગેરે મોલાતનું રખોપું લખી જ રાખતી. એમાં હરણાને ભાળી ગયો હોય તો ચારેય પગે પાછળ પડે ને દૂર દૂર તગડી આવે. ગામની સીમમાં રોજડા ખૂબ હસો એટલે નુકસાન કરે, પણ રામજી પટેલના રજકાનો એક છોડવો એ રોજડા ખાંડો ન કરી શકે. આમ લખીના પ્રતાપે એ રામજી પટેલને વાડીમાં ઓછું ધ્યાન રાખવું પડતું. દુબાંગ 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 ગામમાં ત્રાંબાળું ઢોલના ધુબાકા થતા હોય, જાનડીઓને માંડવીના માંડવાની સ્ત્રીઓના ગીતોના સૂર રેલાતા હોય ત્યારે લખી પણ આનંદમાં આવી જતી. કારણ કે લખી સમજી જતી સમજી જતી કે વર વડલો પોતાની ઉપર જ અસવાર થવાનો છે. ગામના ઘણા ખરા વરરાજા તો લખી માથે બેસીને જ પરણવા ગયેલા. લખી કૂદવામાં પણ બાહોશ, રમતમાં પણ એવી, બે પગે ઊભી થઈને કૂદે એવી જબરી. લખીને જાનમાં સોઢાડવી હોય ત્યારે એનો થનગનાટ કોઈ જુદી જ ભાત પડતો, જુદી ભાત પાડતો. એસી એસી માઇલના પંથે લખી પાણીના રેલા જેમ વહી જાય. રામજી પટેલ સિવાય કોઈને સરક વાળવા ન દે.
જાનમાં પંથ કાપીને થાકીને લોથપોથ થઈ ગઈ હોય છતાં વરઘોડામાં કૂદવું એનું કામ. જાનડીઓના ગળામાંથી ગીતો ગવાતા હોય, ઘોડી હાલે માલે ને ઘોડી ચમકે છે, ત્યારે લખી પણ ગીત પામી ચૂકી હોય તેમજ ચમકતી ચાલે ચાલતી. વરરાજાને પરણવાના કોડ પૂરા કરવામાં મદદ કરાવતી હોય તેમ તે ખેલતી કૂદતી ઉપડે. ભાદરવાનો આકરો તડકો પડી રહ્યો છે, સૂરજ તપી રહ્યો છે, આભમાં વાદળા એ દોઢે ચડ્યા છે. સૂરજ સંતા કુકડીની રમત માંડી હોય તેમ ઘડીમાં વાદળા આડો ઊભો રહે તો ઘડીમાં ડોક્યું કરી બહાર આવે છે. આ સમયે રામજી પટેલ લખી માથે બેસી લાઠીથી હટાણું કરીને આવે છે. દુધાળાના ઊંડા માર્ગમાં લખી ધીરે ધીરે વહી આવે છે. વરસાદ વરસવાના એંધાણ દેખી રામજી પટેલે એ લખીના પડખામાં એડી મારી. લખી વાતને પામી ગઈ હોય એમ તેજ ચાલ પકડી. ત્યાં ત્યાં હુડુડુડુડ હુડુડુડ માંડ્યો મેં હરુડવા અને વીજળી ચમક ચમક ચમકવા માંડી. મોરલાઓ મલાર ગાવા લાગ્યા. ઢેલડિયું એ ટૂંગે વળી. મોરલા ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ટેહોક ટેહોક ટહુકવા માંડ્યા. કાળા ડિબાંગ વાદળા ચડી આવ્યા. હાંબેલાની ધારે મેઘો મંડાણો અને રાંઢવાની ધારે ખળકવા લાગ્યો. માનવીને દ્રશ્ય ન સૂજે એવી જણ ઉડવા માંડી. પવનની સુસવાટી સૂડ માંડ્યું બોલવા. ઘડીકમાં તો પાણી પાણી, ખેતર છેલા વોંકળા ચોકડીઓમાં પાણીનો બહ બહાટો માંડ્યો બોલવા. રામજી પટેલ ઘોડી દુધાળાની વાડીમાં રોકી. વરસાદ રહી જાય ત્યાં સુધી રોકાવાના પરિયાણ લખીએ એ અસવારે કરી લીધા. જાણે વરસાદને વિનંતી કરતા હોય તેમ રામજી પટેલ બોલ્યા, મહારાજ ખમૈયા કર મારા બાપ. આથમણી દ્રશ ઢળી ગયેલો સૂરજ એ વીજોગણના વદન જેવો એ નિસ્તેજ બન્યો હતો. વરસાદ વરસી ધરાણો હતો. સીમ સુનકાર થઈ ગઈ હતી. ખેતરોમાં પાણી માતા નહોતા. રામજી પટેલે લખીને માર્ગે ચડાવી અને માર્ગમાં પાણી માતું નહોતું. લખી છબછબિયા કરતી હાલી જાય છે. જ્યાં જરખડી નદીને કાંઠે આવી ત્યાં તો નદી બે કાંઠે હો, પાણી માતું નથી. સાંજ પડવા એ આવી હતી. દેડકાઓ ડ્રાવ ડ્રાવ અવાજ આવી રહ્યો હતો. કાંઠે રામજી પટેલે લખીની સરક ખેંચી અને લખી થનગનવા લાગી. રામજી પટેલ નીચે ઉતર્યા, પણ લખી પાણીમાં પડવા એ ઉતાવળી થતી હતી. બાપ લખી, અતરી થામા, પાણીનો ભરો નહીં, બે કાંઠા પૂર છે, થોડી વાર થોભી જા, પછી ઘેર જાશું, પાણી ઉતરવા દે. રામજી પટેલના શબ્દોથી લખીને વધુ જોમ આવ્યું ને પાણીમાં ઉતરવા અધીરી થઈ. પણ રામજી પટેલ તો હોકો સળગાવીને એક બાવળ પાસે ઉભડક બેઠા ને નદીનું પાણી નિહાળવા માંડ્યા. આ બાજુ લખી નદીના કાંઠે ગઈ. નદીનું વેણ લાંબુ નહોતું પણ ઊંડું ખૂબ હતું.
કાંઠે આવીને લખીએ હણહણાટી કરી. રામજી પટેલે પડકાર કર્યો, લખી અહીં આવતી રે, એ પાણીમાં ભરો નહીં બાપ. આજ લખીએ રામજી પટેલનું કહ્યું ધ્યાનમાં ન લીધું. એ તો નદીના હામા કાંઠે જવા આતુર હતી. લખીએ બે ડગલા પાછી હાલીને ભુવાંગ દઈને નદીમાં ઝંપલાવ્યો અને રામજી પટેલ મોં ફાડીને જોઈ રહ્યા. જો જોતામાં સડડાટ કરતી લખી નદીનું પાણી વીંધી સામા કાંઠે પહોંચી ગઈ. રામજી પટેલ તો જોઈ જ રહ્યા. મોઢામાંથી વેણ સરી પડ્યું, ખમા લખી, તને મારો બાપલિયો ખમા. સામે કાંઠે લખીએ હણહણાટી બોલાવી. આ બાજુના કાંઠે રામજી પટેલ ઊભા ઊભા એ જોઈ રહ્યા છે. ત્યાં તો લખીએ ફરીને નદીમાં ઝંપલાવ્યું. તરતી તરતી સડડાટ આ કાંઠે પહોંચી ગઈ અને રામજી પટેલને એ કહેતી હોય, બાપુ હાલો, હવે હું પાણીનો તાગ કાઢી આવી. રામજી પટેલ ઊભા થઈને ઘોડીની એ પીઠ થાબડીને સવાર થયા. ત્યાં સડડાટ સટ કરતી નદીમાં તરવા લાગી. પલક વારમાં રામજી પટેલને લખી કાંઠે નીકળી ગયા. આ જોઈ એ રામજી પટેલની છાતી ગજગજ ફૂલવા લાગી ને ઘોડીને બિરદાવા લાગ્યા, વાહ વાહ મારી લખી વાહ, તું તો એ મારે હજારોમાં એક છે બાપ. લખી મારી તેજણ. ને આંખમાં હર્ષના આંસુ આવ્યા. ઘોડીને અસવાર ઘેર આવ્યા. ગામનાને નવાઈ લાગી કે રામજી પટેલે ઝરખડીને કેવી રીતે પાર કર્યું છે, હે? પછી તો રામજી પટેલે એ પોતાની લખીની બહાદુરીની વાત વેતી મૂકી. આ બનાવ પછી થોડા વર્ષે લખી જીવી. એક દિવસ હડકાયું કૂતરું આભડી ગયું ને લખીને એ હડકવા હાલ્યો ને લખીએ પ્રાણ છોડ્યા. ત્યારે એ રામજી પટેલ ત્રણ દી પોક મૂકીને રોયેલા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.